નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેસર તાલુકાના શિહોરા સ્ટેટ ખાતેના હરસિદ્ધિ માતાજીના મંદિરે ક્ષત્રિય સમાજની બેઠક મળી અને ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે તેવી માંગ કરાઈ હતી. ડેસર તાલુકાના શિહોરા સ્ટેટ ખાતેના હરસિદ્ધિ માતાજીના મંદિરે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલી અભદ્ર ટિપ્પણી બાબતે તાલુકાના તમામ ગામોના ક્ષત્રિય મોટી સંખ્યામાં ભેગા થયા હતા. મંદિરના પ્રાંગણમાં એક બેઠક યોજીને ક્ષત્રિય સમાજ દ્વારા પ્રતિજ્ઞા લેવાઈ હતી કે જ્યાં સુધી ભાજપ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરે ત્યાં સુધી અમે શાંતિથી બેસીશું નહીં. આગામી સમયમાં ભાજપ પક્ષ અમારી વાતો ધ્યાનમાં નહીં લે તો અમે પક્ષ વિરોધી મતદાન કરીને વિરોધ કરીશું તેવા સૂર ક્ષત્રિય સમાજ દ્વારા વ્યક્ત કરાયો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા ડેસર મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
જય ભવાની. આજ રોજ નવ ચાર બે હજાર ચોવીસના રોજ ડેસર તાલુકા મામલતદાર કચેરીએ ડેસર અને સાવલી સાવલી તાલુકાના ક્ષત્રિય સમાજના અને બીજા સમાજના નવયુવાનો સાથે મળી અને રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની મા બેન વિશે અભદ્ર ટિપ્પણી કરી છે એના વિરોધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે મામલતદારશ્રી, આપ ઉપર રજૂઆત કરો અમારા વતી કે રૂપાલાની ટિકિટ રદ થાય, એમને ચૂંટણીમાં ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરવવામાં આવે. અને અમે અમારા ભારતીય જનતા પાર્ટીના જે ઉપલા નેતાગીરી છે એને પણ આ આવેદનથી જણાવવા માગીએ છીએ કે તમે રૂપાલાની ટિકિટ રદ કરો. અમારો ભારતીય જનતા પાર્ટી સામે કોઈ વિરોધ નથી, પણ રૂપાલા સામે વ્યક્તિગત વિરોધ છે, કોઈ સમાજનો વિરોધ નથી, ફક્ત અને ફક્ત રૂપાલાનો વિરોધ છે. અને જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ડેસર તાલુકામાં, સાવલી તાલુકામાં દરેક જગ્યાએ ગામે ગામ ફરી અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરાવીશું. અમે સૌ ભારતીય જનતા પાર્ટી સાથે જ છીએ, વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ. આજ સુધી ક્યારેય ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ જગ્યાએ મત આપ્યો નથી, પણ આ વખતે અમારા સ્વાભિમાનનો સવાલ છે અને અમે એક એવી કોમ છે કે સ્વાભિમાન માટે અમે અમારા માથા પણ આપવા તૈયાર છે. એટલે જ્યારે અમે જ્યારે ભવિષ્ય ભૂતકાળમાં અમે માથા આપ્યા હોય તો અત્યારે પણ અમે માથા આપવા તૈયાર છીએ અને ભારતીય જનતા પાર્ટીને જણાવીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો ડેસર તાલુકા તાલુકામાં, સાવલી તાલુકામાં, વડોદરામાં અને સમગ્ર ગુજરાતમાં, ગુજરાતમાં ને આખા હિન્દુસ્તાનમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરીશું. એટલે ઉપલી નેતાગીરીને અમે વિનંતી કરીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરે, રદ કરે, રદ કરે. જય મા
જય માતાજી.
આજ રોજ અમે જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, અમારા સમગ્ર રાજપૂત સમાજમાં એનો ભારે રોષ છે અને સમગ્ર ગુજરાતમાં એનો પ્રતિકાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ અમે સાવલી અને ડેસર તાલુકાના સમગ્ર રાજપૂત સમાજ એકત્રિત થઈ અને શિહોરા સ્ટેટથી ડેસર સેવા સદન સુધી રેલી સ્વરૂપે આવે છે અને પુરુષોત્તમ રૂપાલાની સામે વિરોધ નોંધાયો છે.
Chirag Trivedi, Nation Plus News, Desar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.